નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg tv. હું છું સંજીવની. અમારા ખાસ કાર્યક્રમ હેલ્ધી લાઈફમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હેલ્ધી લાઈફમાં આપણે અલગ અલગ વિષય પર અલગ અલગ એક્સપર્ટીઝ સાથે વાત કરતા હોઈએ છીએ. આજનો જે વિષય છે, આ વિષય ઘણો મહત્વપૂર્ણ છે, કારણ કે આ તકલીફોથી ઘણા લોકો પીડાતા હશે અને ઘણા બધા લોકો આ સમસ્યા વિશે જાણવા પણ માંગતા હશે. મોતિયો આ શબ્દ આપણે ઘણીવાર સાંભળ્યો છે. દરેક ઘરમાં દરેક સિનિયર સિટીઝનને આપણે મોતિયો પાકવો અથવા મોતિયો ઉતારવાની વાતો કરતા હોય છે અને ઓપરેશન ઘણા લોકોએ કરાવ્યું હોય છે. તો આજે ખાસ કરીને મોતિયા અંગેની વિસ્તૃત જાણકારી મેળવવાની છે. ડિટેલમાં આજે આપણે માહિતી મેળવવાની છે કે મોતિયો એટલે શું, મોતિયો જ્યારે આવતા હોય તો તેના લક્ષણો શું છે, મોતિયો આવવાના કારણો શું છે અને મોતિયાની સારવાર શું છે, શું દવાથી ખરેખર મટી શકે કે પછી મોતિયો પાકવાની રાહ જોવી પડે, ઓપરેશન ન કરાવીએ તો આગળ કેવા પ્રકારની અસર થઈ શકે છે, તેની ગંભીરતા શું હોય છે. આ દરેક મુદ્દા પર આજે આપણે વિસ્તારથી ચર્ચા કરવાની છે. આજે આપણી સાથે આ મુદ્દા પર ચર્ચા કરવા માટે સ્ટુડિયોમાં જે ડૉક્ટર છે એ ડૉક્ટરનું હું તમને ઇન્ટ્રો કરાવી દઉં તે પહેલાં હું જણાવવા માંગીશ કે તમને પણ જો મોતિયાની અંગે કોઈ સમસ્યા હોય, કોઈ ક્વેરી હોય તો થોડી વારમાં અમારી લાઇન ઓપન થઈ જશે, ફોન લાઇન. તમે પણ આ ફોન લાઇન પર પ્રશ્ન પૂછી શકો છો, ડૉક્ટર સાથે સીધો સંપર્ક કરી અને આપની સમસ્યાનું સમાધાન પણ મેળવી શકો છો બે વાગ્યાથી અઢી વાગ્યા દરમિયાન આ લાઈવ કાર્યક્રમમાં. આપણી સાથે ડૉક્ટર જીવરાજ મહેતા હોસ્પિટલથી eye specialist, eye surgeon doctor Tejas Mehta ઉપસ્થિત છે. સ્વાગત તેઓનું કરીએ અને આ કાર્યક્રમની શરૂઆત કરીએ. સર, ખૂબ ખૂબ સ્વાગત આપનું, welcome.
Thank you.
Sir, જે રીતે મેં અત્યારે વાત કરી કે દરેક ઘરમાં મોતિયો શબ્દથી દરેક લોકો યુઝ ટુ છે, દરેક ઘરમાં આ ઓપરેશન સિનિયર સિટીઝનનું ક્યાંક ને ક્યાંક લોકોએ કરાવ્યું હશે. આજે થોડી વિસ્તારથી સરળ વ્યાખ્યા સમજવી છે. સૌથી પહેલાં તો જાણીશું કે આંખના દરેક પ્રોબ્લેમમાં એક મોતિયો આવવો પણ એક સમસ્યા હોય છે એક સર્ટન એજ પછી. તો મોતિયાની સરળ વ્યાખ્યા સરળ ભાષામાં જો સમજવી હોય તો એ શું છે?
મોતિયા વિશે સમજતા પહેલાં તો આપણે થોડું આંખ વિશે સમજવું પડશે. આપણને બધાને ખબર છે કે આંખ એ જોવાનું કામ કરે છે, પણ વાસ્તવમાં તો આંખ એક કેમેરો છે કે જે ઇમેજને કેપ્ચર કરીને આંખનું એક અંગ છે જે સૌથી પાછળ હોય છે, જેને પડદો અથવા રટાઈના કહેવામાં આવે છે. એના ઉપર એ ઇમેજ બને છે અને એ ઇમેજને ત્યાંથી ઓપ્ટિક નર્વ કરીને એક મગજની નસ ત્યાં હોય છે, એ મગજ સુધી લઈ જાય છે. મગજમાં એ વસ્તુ પ્રોસેસ થાય છે અને પછી એટલે આપણે એને જોઈ શકીએ છીએ. તમને જાણીને આશ્ચર્ય થશે કે આમ તો આંખના કેટલા, એટલે કેમેરાના મેગાપિક્સેલ્સ આપણે જોતા હોઈએ છીએ, એટલે આમ તો આંખના મેગાપિક્સેલ્સ કેટલા છે એ જાણવું અશક્ય છે, પણ રફલી વિચારીએ ને તો ફાઇવ સેવન સિક્સ મેગાપિક્સેલનો કેમેરો હોય ને એટલું આંખનું કામ છે એવું કહી શકાય.
હવે જ્યારે પણ આપણે જોવું હોય ને તો આપણે સાઠ ફૂટ અથવા વીસ મીટરથી દૂરની વસ્તુ આપણા માટે દૂરનું છે અને એનાથી નજીકની વસ્તુ આપણા માટે નજીકની છે. એટલે જ્યારે પણ પ્રકાશના કિરણો જોવા માટે આંખની અંદર જાય છે ત્યારે એને પડદા ઉપર ફોકસ કરવા અથવા પડદા ઉપર ઇમેજ બને એના માટે આંખના આંખમાં જે દાખલ થતા કિરણો છે એને વાળીને પડદા સુધી પહોંચાડવાનું કામ કરવું જરૂરી હોય છે અને એ કામ આંખના બે અંગો કરે છે. સૌથી પહેલું જે આગળનું અંગ છે જેને નેત્રપટલ અથવા પારદર્શક પટલ કહેવામાં આવે છે, જેને ઇંગ્લિશમાં કોર્નિયા કહેવામાં આવે છે એ છે, અને વચ્ચે જે આવે છે જે લેન્સ છે, જેને આપણે મણી અથવા કુદરતી મણી કહીએ છીએ એ છે. આ બંને પારદર્શક હોય છે, જેથી પ્રકાશના કિરણો કોઈપણ રીતે કોઈપણ અડચણ વિના સીધા પડદા સુધી પહોંચી શકે ને આપણે જોઈ શકીએ. કીકી જે એટલે આપણે જે નેત્રપટલ જે કહીએ છીએ પારદર્શક પટલ, એના ચાલીસ ડાયોપ્ટર એટલે પ્લસ ફોર્ટી ડાયોપ્ટર એનો રિફ્રેક્ટિવ પાવર હોય છે અને લેન્સનો રિફ્રેક્ટિવ પાવર ટ્વેન્ટી ડાયોપ્ટર એટલે પ્લસ ટ્વેન્ટી ડાયોપ્ટરનો હોય છે. એટલે આપણે પ્લસ સિક્સટી ડાયોપ્ટરના ચશ્મા વિચારીએ ને એટલો રિફ્રેક્ટિવ પાવર આપણી આંખનો હોય છે. હવે જે જે વચ્ચેનો લેન્સ જે છે કુદરતી મણી છે એ કોઈ કારણસર અપારદર્શક થવા માંડે. પહેલાં એ ટ્રાન્સલ્યુસન્ટ થાય, પછી એ અપારદર્શક થવા માંડે, એટલે આંખ આંખમાં જે પ્રકાશ પહોંચે છે એ પ્રકાશ પડદા સુધી પહોંચી શકતો નથી અને આવું ક્રાઉડિંગ થવાને કારણે કે આ અપારદર્શક થવાને કારણે જે વસ્તુ થાય છે એને આપણે મોતિયો કહીએ છીએ, જેથી પ્રકાશના કિરણો પડદા ઉપર પહોંચતા નથી, દેખાતું ઝાંખું થઈ જાય છે અને આપણે મોતિયો પાક્યો એવું કહી શકીએ છીએ.
બિલકુલ સર, દરેક ડિસીઝના જેમ સિમ્ટમ્સ હોય, લક્ષણો હોય, એમ જે વ્યક્તિને મોતિયો આવ્યો હોય અથવા તો મોતિયાની શરૂઆત થઈ હોય તો એના પણ કોઈ ખાસ લક્ષણો છે? અને જો હા તો એ કયા કયા લક્ષણો છે, કઈ રીતે ખ્યાલ આવે આપણને?
મોતિયાના ઘણા બધા લક્ષણો છે. શરૂઆતમાં જ્યારે મોતિયો શરૂ થાય છે કરવાનું પાકવાનો ત્યારે પહેલાં પહેલું લક્ષણ એવું થાય છે કે ફ્રિકવન્ટ ચેન્જ ઓફ નંબર, તમારા નંબર બદલાવાના શરૂ થઈ જાય છે. જે તમે કદાચ દસ વર્ષ પંદર વર્ષ સુધી એ નંબર સ્થિર રહ્યા હોય અને સડનલી નંબરમાં મોટો ફરક આવી જાય તો એવું બની શકે કે મોતિયો આવતો હોય તો જ નંબરમાં આટલો મોટો ફરક સડનલી આવતો હોય છે. જે લોકો રાતના ડ્રાઈવ કરતા હોય છે કે રાતના વાહન ચલાવતા હોય છે એમને સામેથી લાઇટનું ફોકસ આવે ત્યારે દેખાતું બંધ થઈ જાય અથવા આંખો અંજાઈ જવાની ફ્રિકવન્સી વધી જાય. થોડી ઘણી આંખો આપણી બધાની અંજાતી હોય છે, કેમ કે અત્યારે એલઈડી લાઇટ્સ બહુ જ કોમન થઈ ગઈ છે અને જે આંખને વધારે આંજી દેતી હોય છે. પણ તમે રૂટીનલી જે આંખો તમારી અંજાતી એનાથી વધારે અંજાવાની શરૂ થઈ જાય, તમે રાતના ડ્રાઈવ કરવામાં તમને તકલીફ પડવા માંડે, એ પણ મોતિયાનું એક લક્ષણ હોઈ શકે. ક્યારેક ક્યારેક એવું પણ થાય છે કે જ્યારે તમને લાઇટની આજુબાજુ રંગબેરંગી રિંગ્સ દેખાવાની ચાલુ થાય અથવા એના વર્તુળો દેખાવાના ચાલુ થાય, એ પણ કદાચ એ પણ મોતિયાના એક લક્ષણ કહી શકાય. અને ક્યારેક એવું પણ બને કે કોઈ જ લક્ષણ મોતિયાના હોતા નથી અને છતાં પણ મોતિયો પાકવા માંડે છે. એ ખાસ કરીને જે રિટાયર્ડ લોકો હોય કે જેમને વિઝ્યુઅલ રિક્વાયરમેન્ટ આંખની બહુ જરૂર ના પડતી હોય, આંખ એકદમ નાનું કામ ના કરવાનું હોય, એ લોકોને ખબર નથી પડતી હોતી મોતિયો આવ્યો હોય, એ ખાલી રૂટીન ચેકઅપ માટે ગયા હોય ને એવી રીતે ખબર પડે કે મોતિયો એકદમ વધારે પાકી ગયો છે, એવું પણ બનતું હોય છે. તો આ યુઝ્યુઅલી આ બધા સામાન્ય લક્ષણો આપણને જોવા મળે છે.
બિલકુલ સર, લક્ષણોની અત્યારે આપણે વાત કરી. અચ્છા, કારણોની જ્યારે વાત કરવામાં આવે મોતિયાના તો કયા એવા રીઝન્સ છે જેના કારણે મોતિયો આવે?
સામાન્ય માન્યતા એવી છે કે ભાઈ ઉંમર વધે એટલે મોતિયો આવે, પણ એ વસ્તુ સાચી નથી.
હમ
Senile cataract A one of the type of the cataract કે જેને આપણે ઉંમરને કારણે આવતો મોતિયો કહીએ છીએ, કે ઉંમર વધવાની સાથે મોતિયો આવે. પણ તમે કદાચ એવા એક્ઝામ્પલ પણ જોયા હશે કે પચાસ વર્ષની ઉંમરે મોતિયો પાકી ગયો હોય, તમારે મોતિયાનું ઓપરેશન કરાવવું પડ્યું હોય, તમારા પપ્પા સિત્તેર વર્ષના હોય તો પણ એમને મોતિયાનું ઓપરેશન ના કરાવવું પડ્યું હોય. એટલે ઉંમર એક જ કારણ ખાલી મોતિયાને પાકવા માટે છે એવું જરૂરી નથી. કોરોના પછી મોતિયાના કેસીસ થોડા વધી ગયા છે, કેમ કે સ્ટીરોઇડ્સ દવાનો ઉપયોગ કોરોનામાં ખાસો થયો હતો જીવ બચાવવા માટે, અને નેચરલી જીવ બચાવવા માટે સ્ટીરોઇડ્સ આપવા પડે તો એકદમ લોજિકલ વસ્તુ છે કે આપવા જ પડે. એટલે સ્ટીરોઇડ્સનો લાંબા સમય સુધી સેવન કરીએ તો પણ મોતિયો વહેલો આવવાની શક્યતાઓ રહેતી હોય છે. અમુક રોગ જેવા કે ડાયાબિટીસ છે, તો એવા ડાયાબિટીસ છે કે પછી બીજા અમુક શરીરના રોગો છે કે જેમાં મોતિયો વહેલો આવી શકતો હોય છે. એટલે ડાયાબિટીસને કારણે પણ મોતિયો વહેલો આવતો હોય છે. જે લોકોને માઇનસ નંબર છે, જેમને માયોપ્સ કહીએ છીએ અમે, કે જેમને માઇનસ નંબર વધારે હોય, એ લોકોને પણ રૂટીન સામાન્ય સમય કરતાં વહેલો મોતિયો આવવાની શક્યતાઓ રહેતી હોય છે. ક્યારેક ક્યારેક વાગવાને કારણે પણ મોતિયો આવતો હોય, આંખમાં કંઈક ટ્રોમા થયો હોય, કંઈ વાગ્યું હોય તો પણ મોતિયો વહેલો આવી જતો હોય છે. એક કન્જેનિટલ કેટરેક્ટ કરીને પણ એક વેરાયટી છે જેમાં જન્મજાત મોતિયો અમે કહીએ છીએ. બાળક જન્મે ત્યારથી જ એનામાં મોતિયો હોય એવું પણ શક્યતાઓ રહેતી હોય છે. એટલે મોતિયાના ઘણા બધા કારણો છે, કોઈ પિનપોઇન્ટ કરી શકાય એવું કારણ નથી. ઘણા કેસમાં ઉંમર અને ડાયાબિટીસ હોય, બંને વસ્તુ હોય તો પણ મોતિયો આવે, એટલે બંને કારણસર પણ મોતિયો આવી જાય એવું પણ બનતું હોય છે. એટલે આટલા બધા કારણો છે, એમાંથી કોઈ પણ કારણસર મોતિયો આવી શકે છે.
બિલકુલ સર, જ્યારે મોતિયાની વાત કરીએ તો શું મોતિયો આવતા અટકાવી શકાય ખરું? અને જો હા, તો પછી તેને અટકાવવા માટે શું કરી શકાય?
આપણે આગળ જોયું કે મોતિયો મલ્ટીફેક્ટોરિયલ કારણસર આવે છે, એટલે ઘણા બધા ફેક્ટર્સ એમાં કામ કરે છે. એટલે મોતિયો અટકા સો ટકા મોતિયો અટકાવી શકાય એવું કોઈ જ વસ્તુ નથી જેનાથી તમે સો ટકા ગેરંટી સાથે કહી શકો કે મોતિયો અટકાવી શકાય. પણ બેઝિકલી આમાં ડીનેચરેશન ઓફ પ્રોટીન થાય છે. જ્યારે મોતિયો આપણે લેન્સ જ્યારે અપારદર્શક થાય છે ત્યારે એના પ્રોટીનમાં ડીનેચરેશન થતું હોય છે. એટલે અત્યારે વિચારીએ ને તો અત્યારના જમાનામાં ultraviolet rays is one of the culprit કે એ મોતિયો વહેલો લાવતા હોય છે. એટલે પ્રૂવડ વસ્તુ સાયન્ટિફિકલી પ્રૂવ નથી, પણ અમે એવું જોયું છે કે જ્યારે આપણે સારી ક્વોલિટીના ગોગલ્સ પહેરીએ, જ્યારે આપણે ડ્રાઈવ કરતા હોઈએ, તડકામાં જતા હોઈએ, ત્યારે સારી ક્વોલિટીના ગોગલ્સ પહેરીએ કે જેમાં U V rays reduction rate around seventy percent હોય, સિત્તેર ટકાથી વધારે યુવી રેઝને આપણે રિડ્યુસ કરતા હોઈએ તો મોતિયો કદાચ એવું બને કે મોતિયો કદાચ મોડો આવે. સો ટકા ના કહી શકાય, કેમ કે ઘણા બધા ફેક્ટર્સ કામ કરતા હોય છે. ખાવા સારી હેલ્ધી ઇટિંગ હેબિટ્સ પણ જરૂરી છે કે તમારે ઇટિંગ હેબિટ સારી હોય કે જેમાં જંક ફૂડ ઓછો ખવાય, ચરબીવાળો ખોરાક ઓછો ખાતા હોઈએ, એ પણ એક હેલ્ધી લાઇફસ્ટાઈલ પણ મોતિયાના આવતા અટકાવતી હોય છે.
ફ્રી રેડિકલ્સની ઇન્જરી મોતિયો કરવા માટે ખરેખર ઘણી બધી વખત એ કામ કરતું હોય છે. એટલે જે આપણે એન્ટીઓક્સિડન્ટ્સ લેતા હોઈએ એનો પણ થોડો ઘણો રોલ છે, પણ એકેનો રોલ એવો નથી કે જે તમને સો ટકા તમને ખાતરીપૂર્વક કહી શકે કે મોતિયો આવતો અટકશે જ. એટલે આટલા રોલ્સ એના છે. ક્યારેક ક્યારેક આપણે કહીએ ને કે ડાયાબિટીસ હોય તો ડાયાબિટીસને કંટ્રોલમાં રાખીએ, સારી રીતે કંટ્રોલમાં રાખીએ અને તો પણ લોંગ ટર્મ ડાયાબિટીસની જે મોતિયો આવવા ઉપરની અસર છે એને આપણે અટકાવી શકાય. પર્ટિક્યુલરલી રમતી વખતે જે ઇન્જરી થતી હોય છે એના માટે આપણે થોડો પ્રયત્નશીલ રહી શકીએ કે એ બધા જે આપણે જે પ્રોટેક્ટિવ ગિયર્સ આપણે વાપરવા જોઈએ એ વાપરી શકાય તો આંખ ઉપર ઇન્જરી થતી અટકે તો પણ મોતિયો આવતો અટકતો હોય છે. સ્ટીરોઇડનો યુઝ ઇનજ્યુડિશિયસ ના કરીએ. હું ઘણી વખત કહેતો હોઉં છું કે અમારે આજે જ એક પેશન્ટ આવ્યું હતું કે જેમાં સ્ટીરોઇડના યુઝને કારણે મોતિયો વહેલો આવી ગયો હતો. એમને સ્ટીરોઇડ ચાલુ કરાવડાયા હતા, પછી સ્ટીરોઇડ એક એવી દવા છે ને કે જેનાથી પેશન્ટને બહુ સારું લાગે, એ પછી ટીપાના ફોર્મમાં હોય કે ઓરલ ફોર્મમાં હોય, એટલે બહુ જ સારું લાગે.
હમ
એટલે પેશન્ટને આમ એવું લાગે કે બધું મટી ગયું છે મારે. પછી ડૉક્ટરે કહ્યું કે ભાઈ બંધ કરી દેજો, કે ભાઈ ચાલુ ના રાખતા, તો પણ એટલું સારું લાગતું હોય ને કે ભાઈ ડૉક્ટરની સલાહ વિના એ વસ્તુ ચાલુ રાખવાની શરૂ કર્યા કરે. તો સ્ટીરોઇડનો લોંગ ટર્મ યુઝ જે આપણે જે કહીએ ને કે સેલ્ફ મેડિકેશન કરતા હોઈએ, જાતે દવા કરતા હોઈએ છીએ, એ ટાળવો જોઈએ.
હા
જો સ્ટીરોઇડનો યુઝ આપણે ઓછો થશે, જે જરૂર છે તો ડૉક્ટર આપવાના જ છે, પણ આપણે જાતે જાતે સ્ટીરોઇડ નાખવાના કે સ્ટીરોઇડ લેવાનો ટાળવું જોઈએ, તો પણ મોતિયો આવતો આપણે અટકાવી શકીએ છીએ.
સર, જે પ્રકારે અત્યારે આ બધા જ વિષય પર આપણે વાત કરી, અચ્છા, હવે જે ટ્રીટમેન્ટની વાત થતી હોય છે તો મોતિયામાં જનરલી બધાએ જે કોમન સાંભળ્યું છે કે મોતિયો આવે એટલે ઓપરેશન કરાવવું પડે, તો જનરલી ટ્રીટમેન્ટ એની શું હોય છે, સારવાર શું હોય છે મોતિયાની?
બસ બધા કે બધા જે જાણે છે એ પ્રમાણે જ છે કે મોતિયાની સારવાર એનું ઓપરેશન છે. લકીલી હવે ફેકો ઇમલ્સિફિકેશન આવ્યા પછી મોતિયાની સારવાર ખૂબ સહેલી થઈ ગઈ છે. એ પેલો હાવ રાખવાની જરૂર નથી કે મોતિયાનું ઓપરેશન પછી શું થશે. ખાલી પંદર મિનિટની સર્જરી હોય છે, જેમાં આંખની અંદર જ મોતિયાને ઓગાળી દેવામાં આવે છે. એકચ્યુઅલી મોતિયો ત્રણ લેયરનો બનેલો છે. સૌથી ઉપર ગાદી હોય છે, નીચેની ગાદી હોય છે અને વચ્ચે ન્યુક્લિયસ અથવા મેઇન મોતિયો મોતિયાનો પાર્ટ હોય છે. અમે લોકો ઉપરની ગાદીમાં એટલે એક નાનકડું બે મિલીમીટરનું કાણું પાડીએ છીએ આંખની અંદર. એમાંથી ઉપરની ગાદીમાં નાનકડું કાણું પાડી એક સ્પેશિયલ નીડલ હોય છે, એ નીડલ આંખની અંદર જાય, એ કાણામાંથી ન્યુક્લિયસમાં જઈને મોતિયાને આખો આંખની અંદર જ ઓગાળી દઈએ છીએ અને પછી એને સક કરી લઈએ છીએ. એટલે આપણી પાસે આખી જે બેગ છે એ ખાલી બેગ આપણને મળે કે જેમાં ઉપરની ગાદીમાં નાનું કાણું હોય, નીચેની ગાદી આખી હોય અને વચ્ચે આપણે જે જગ્યા હોય. હવે એ જ જે કાણું છે, નાનકડું કાણું, એમાંથી જ સ્પેશિયલ ઇન્જેક્શન સિસ્ટમથી મણીને આંખની અંદર દાખલ કરવામાં આવે છે. એટલે જે કુદરતી મણી જે કુદરતી મણી જે જગ્યાએ હતો એ જ જગ્યાએ જઈને આપણો જે નેચરલ આપણો જે આર્ટિફિશિયલ લેન્સ છે, ઇન્ટ્રાઓક્યુલર લેન્સ છે, એ સેટ થઈ જાય છે અને કોઈ જ ટાંકા આવતા નથી. હવે તો એનેસ્થેશિયાની પદ્ધતિ પણ બદલાઈ ગઈ છે. પહેલાં અમે પેરીબલ્બર એનેસ્થેશિયા આપતા હતા, જેમાં એક નાનકડું ઇન્જેક્શન આપીને આંખને બહેરી કરી દેતા હતા અને પછી અમે ઓપરેશન કરી શકતા હતા. હવે ટોપિકલ એનેસ્થેશિયા આવી ગયો છે, એટલે પેરીબલ્બર એનેસ્થેશિયા જ્યારે આપીએ ને ત્યારે અમે આંખને પટ્ટી મારવી પડતી હતી, જે લગભગ આઠથી દસ કલાક જેવી રાખવી પડતી હતી, પછી અમે પટ્ટી ખોલીને પછી આગળ પેશન્ટ જોઈ શકતા હતા. હવે ટોપિકલ એનેસ્થેશિયા આવી ગયો છે, જેમાં અમે આંખમાં એક જેલી લગાવી દઈએ છીએ અથવા ડ્રોપ્સ નાખી દઈએ છીએ અને પેશન્ટની આંખમાં કોઈ જાતનું ઇન્જેક્શન કે કોઈ જાતની પટ્ટી નથી હોતી. ઓપરેશન પછી તરત જ આંખ ખોલીને પેશન્ટ ચશ્મા પહેરીને બહાર જતા હોય છે. પહેલાં રિકવરી ટાઈમ થોડો વધારે હતો, હવે રિકવરી ટાઈમ પણ બહુ જ ઓછો થઈ ગયો છે. મારા ઘણા બધા પેશન્ટ્સ એવા છે કે જે બીજા કે ત્રીજા દિવસે ઓફિસ જવાનું ચાલુ કરી દે છે, એમનું રૂટીન કામ ચાલુ થઈ જાય છે, એ સેકન્ડ થર્ડ ડેથી કરવા માંડ્યા છે. અને બે કલાક જેટલો મેક્સિમમ સ્ટે હોય છે આપણે ઓપરેશન વખતે દવાખાનામાં. મણી પણ ખૂબ જ સુંદર હવે બધા આવી ગયા છે. પહેલાં આપણી પાસે મણીમાં આટલા બધા ઓપ્શન્સ હતા, જે ઇન્ટ્રાઓક્યુલર લેન્સ, જે આર્ટિફિશિયલ ઇન્ટ્રાઓક્યુલર લેન્સ જે કહીએ, એમાં હવે તો હાઇડ્રોફોબિક મટીરિયલ આવી ગયું છે, જે મટીરિયલ આંખને ખૂબ જ સારી રીતે અનુકૂળ થઈ જાય છે, જેથી ભવિષ્યના બીજા કોઈ પ્રોબ્લેમ મટીરિયલને કારણે થતા નથી. આપણી પાસે wide variety of intraocular lenses છે, જેમાં monofocal, bifocal, trifocal, multifocal, toric એ બધા લેન્સીસ અવેલેબલ છે. મોનોફોક સિમ્પલ સમજાવી દઉં તો મોનોફોકલ લેન્સ એટલે તમારે દૂરના ચશ્મા જતા રહે, પણ જે નજીકના ચશ્મા હોય એ તમારે ઓપરેશન પછી પહેરવા પડે.
હમ ઓકે.
બાયફોકલ કે એડોફ લેન્સ જે જોઈએ એ અમે લગભગ યંગ પેશન્ટ કે જેમને કોમ્પ્યુટર કે લેપટોપનો યુઝ વધારે હોય છે એ લોકોમાં પસંદ કરતા હોઈએ છીએ, કે જેમાં તમને એ ડિસ્ટન્સ અને ઇન્ટરમીડિયેટ વિઝન આપે છે. બહુ જ નિયર વિઝન જે જોવાનું હોય છે એમાં તમારે ચશ્માની જરૂર પડે છે. ટૂંકમાં તમારે ninety percent of your work is spectacle free, ખાલી દસ ટકા જે એકદમ નજીકનું કામ કરવાનું હોય છે ત્યારે જ તમારે ચશ્મા પહેરવા, એને એડોફ લેન્સ અથવા બાયફોકલ લેન્સ કહીએ છીએ. પર્ટિક્યુલર જે લેપટોપ યુઝ કરતા હોય, ટીચર્સ હોય, અમુક મારા જે ટ્યુશન્સ લેતા હોય છે તે ટીચર્સ એ લોકોને મૂક્યા છે, જે લોકો ડૉક્ટર્સ હોય, સોનોગ્રાફી કરતા હોય, જે લોકોને ઇન્ટરમીડિયેટ વિઝનની જરૂર વધારે પડતી હોય, એ લોકોમાં એડોફ લેન્સ બહુ જ પોપ્યુલર છે. બીજા મલ્ટીફોકલ લેન્સીસ આવે છે. મલ્ટીફોકલ લેન્સમાં થોડાક મિક્સ રિવ્યૂઝ છે કે અમુક પેશન્ટ્સને બહુ સરસ સેટ થતા હોય છે, અમુક પેશન્ટ્સને મલ્ટીફોકલ્સ બહુ સારા સેટ નથી. જેમ પ્રોગ્રેસિવમાં છે કે બાયફોકલમાં છે, તમે બાયફોકલ કે પ્રોગ્રેસિવ ચશ્મા કરાવો, નજીક દૂરના ભેગા ચશ્મા, તેમાં ટુ પર્સન્ટ ઓફ પોપ્યુલેશન એવું છે કે જેમને એ ચશ્મા ક્યારેય સેટ જ નથી થતા, ગમે તેટલો ટ્રાય કરે તો. એ જ રીતે મલ્ટીફોકલ લેન્સમાં પણ એવું છે કે અમુક પેશન્ટ્સને મલ્ટીફોકલ લેન્સ સૂટ નથી થતા, એટલે ડૉક્ટરની સલાહ પ્રમાણે મલ્ટીફોકલ લેન્સ મૂકવો કે નહીં નક્કી કરવાનું હોય. ડૉક્ટર તમારા પ્રોફેશનને જોશે, તમારી એજને જોશે, તમારી વિઝ્યુઅલ રિક્વાયરમેન્ટને જોશે અને પછી તમને સજેસ્ટ કરશે કે તમારી આંખ માટે કયો લેન્સ સારો છે. હું પેશન્ટને કહું કે તમારા માટે એડોફ સારો છે, પેશન્ટ મને ઇન્સિસ્ટ કરે કે ભાઈ મલ્ટીફોકલ જ મૂકી આપો, મારા માટે તો સારું છે, multifocal is a higher package, મને વધારે પૈસા મળવાના છે એમાં. પણ મને જ્યારે ખબર છે કે મલ્ટીફોકલ લેન્સ પેશન્ટને હેરાન કરશે તો મારે ક્યારેક એવું પણ બન્યું છે કે મારે પેશન્ટને ના પાડવી પડી હોય ભાઈ મલ્ટીફોકલ લેન્સ તમારા આંખ માટે બરાબર નથી.
હમ
એટલે એક વસ્તુ ચોક્કસ છે કે મણી આટલા બધા અવેલેબલ છે અને હવે ગૂગલ આવ્યા પછી લગભગ બધા પેશન્ટ્સ બધું રિસર્ચ કરીને આવતા હોય છે મારી પાસે, કેટલા મણી છે, કેવા છે, શું છે. પણ ફાઇનલ ડિસિઝન હંમેશા ડૉક્ટરનું રાખવાનું. તમે ડૉક્ટર સાથે ફ્રેન્કલી ડિસ્કસ કરી શકો કે મારા આંખમાં કયો મણી સારો પડશે, તમે એમને પૂછી પણ શકો આ મણી કેમ નથી સારો, એને તમને બધું એક્સપ્લેન કરશે. પણ તમે ઇન્સિસ્ટ કરીને તમારા આંખમાં ડૉક્ટરની સલાહ અવગણીને કોઈ બીજો લેન્સ ના મુકાવો, એ ખાસ મારી સલાહ છે. હવે અમારી એમઆઈસીએસ ફેકો આવી ગયું છે, which is known as a micro incision cataract surgery. પહેલાં અમારે ત્રણ મિલીમીટરનો કાપો મૂકવો પડતો હતો, જેમાંથી અમે આખું ઓપરેશન કરતા હતા. મણી પણ ત્રણ મિલીમીટરના કાપામાંથી જ અંદર જતો હતો. હવે માઇક્રો ઇન્સિઝન કેટરેક્ટ સર્જરી આવ્યા પછી sub ટુ મિલીમીટર, એટલે બે દોરાથી પણ નાના કાણામાંથી અમે આખું ઓપરેશન મોતિયાનું કરી શકીએ છીએ. મણી પણ હવે એવા આવી ગયા છે કે જે એટલા નાના કાણામાંથી અંદર જઈ શકે છે. એમાં પણ આપણી પાસે બે ઓપ્શન્સ આવી ગયા છે, એક પ્રીલોડેડ ઓપ્શન છે, એક નોન પ્રીલોડેડ છે. બંનેમાં મણીની ક્વોલિટી સરખી જ હોય છે, પણ પ્રીલોડેડ જે આવે છે એમાં ડોક મણી બને ત્યાંથી ડૉક્ટર પાસે આવે ત્યાં સુધી ક્યાંય વચ્ચે હ્યુમન ટચ નથી થતો. સીધો લેન્સ બને, સીધો ઇન્જેક્શન સિસ્ટમમાં લોડ થાય અને ડૉક્ટર પાસે આવે, ડૉક્ટર ખાલી ઇન્જેક્શનને બહાર કાઢે અને પુશ કરે અને લેન્સ અંદર જતો રહેતો હોય છે. એવા પણ હવે આપણી પાસે ઓપ્શન્સ અવેલેબલ છે. એટલે હવે મોતિયાના ઓપરેશનથી ગભરાવાની કોઈ જરૂર નથી. કોમ્પ્લિકેટેડ કેસીસમાં પણ આપણી પાસે હવે રિઝલ્ટ બહુ જ સારા છે, કેમ કે આપણે બીજી બધી દવાઓ પણ બહુ સારી આપણી પાસે ઉપલબ્ધ છે. એટલે મોતિયાને ખેંચવા કરતાં મોતિયાનું ઓપરેશન ટાઈમસર કરાવી દેવું જરૂરી છે. એક ફ્લેક્સ કરીને પણ અમારી પાસે રિસન્ટ એડવાન્સ છે કે જેને femto laser assisted cataract surgery કહેવામાં આવે છે. લોકોમાં એવી માન્યતા છે કે ભાઈ આ જે છે ને લેઝર ફેકો, લેઝર સર્જરી, એટલે પહેલાં છે ને પહેલાં એવું હતું જ્યારે આ ફ્લેક્સ નહોતું ને ત્યારે ફેકો અને લેઝર they are synonyms એવું માનવામાં આવતું હતું કે ભાઈ ફેકો છે કે લેઝર છે એક જ વસ્તુ છે.
હમ હમ
હવે એવું છે કે હવે લોકોને એવું માન્યતા છે ભાઈ લેઝર ફેકો, લેઝર સર્જરી અને ફેકો સર્જરી અલગ અલગ છે, એવું પણ નથી. ફેકો સર્જરી તો જરૂરી જ છે, ઇવન તમે ફ્લેક્સ કરાવશો તો એમાં પણ ફેકો મશીનની જરૂર પડવાની જ છે. ખાલી અમુક સ્ટેપ્સ જે અમે કરતા હતા એ અમે ફેમ્ટો સેકન્ડ લેઝરથી કરી શકીએ છીએ, એટલે પ્રિસિઝન થોડું વધારે સારું આવે છે. બાકી ફેકો ઇમલ્સિફિકેશન હજુ પણ અમારે દરેકે દરેક કેસમાં કરવું પડતું હોય છે, અમે ફ્લેક્સ વાપરીએ કે ફ્લેક્સ ના વાપરીએ તો પણ. એટલે એ એક ખૂબ જ સુંદર એક આપણી પાસે રિસન્ટ એડવાન્સ છે કે જેમાં જેનાથી આપણે ખૂબ જ નાના કાણામાંથી એકદમ સરસ મણી સાથે બિલકુલ બ્લડ લોસ થયા વિના, કોઈ પટ્ટી, કોઈ ઇન્જેક્શન વિના આપણે મોતિયાનું ઓપરેશન કરાવી શકતા હોઈએ છીએ અને કરાવી લેવું જ જોઈએ. બહુ જ ફાઇન ફાઇન રિકવરી હોય છે. હા, ડ્રોપ્સ તમારે લગભગ મહિના દોઢ મહિના જેવું નાખવું પડતું હોય છે, પણ એ સિવાય બીજો કોઈ જ પ્રોબ્લેમ ઓપરેશનમાં થતો નથી હોતો મોસ્ટ ઓફ the કેસીસમાં.
હમ નથી. ઘણા લોકોની એક એક ક્વેરી હશે અથવા તો ઘણાના મનમાં એક સવાલ હશે કે જ્યારે લક્ષણો આપણને ખબર પડતી હોય, લક્ષણો પછી ડૉક્ટરને બતાવતા હોય, તો ઘણા લોકોના મનમાં એવો સવાલ હશે કે શું મોતિયો એ દવાથી મટી શકે કે પછી આપણે મોતિયો પાકવાની રાહ જ જોવી પડે?
આ એક કોમન કહે ને કે મિથ છે, લોકોના મગજમાં એક ગેરમાન્યતા છે કે મોતિયો પાકે પછી જ કાઢી શકાય. પહેલાં તો તમારા પહેલા સવાલનો જવાબ આપી દઉં કે દવાથી મોતિયો નથી મટતો.
હા.
કોઈ પણ દવા હજુ સુધી એવી શોધાઈ નથી કે જે મોતિયાને મટાડી શકે કે મોતિયાના ઓપરેશનને આપણે ટાળી શકીએ.
હવે મોતિયો પાકવો જોઈએ કે નહીં, હવે એના માટે ખાલી એક એક્ઝામ્પલ આપીશ. મારા દાદાનું સર્જરી જ્યારે કરી હતી ને ત્યારે અમારા ઘરે આવીને ડૉક્ટર સર્જરી કરતા હતા. અમારા ડાઇનિંગ ટેબલ ઉપર એમને સુવાડે, એ વખતે મણી કે કશું જ નહોતું, ઉપરની ગાદી, નીચેની ગાદી, મોતિયા બધા સાથે આખો મોતિયો કાઢી નાખતા હતા. ટાંકા પણ નહોતા એ વખતે, મોટો લગભગ દસથી બાર મિલીમીટરનો કાપો પાડી અને આખે આખો મોતિયો કાઢી નાખતા હતા. અને પછી સાત દિવસ સુધી બંને બાજુ સેન્ડબેગ રાખીને તમારે સીધા સૂવું પડે, બિલકુલ માથું હલાવવાનું નહીં. એટલે આ જ્યારે ઓરિજિનલી જ્યારે મોતિયાની શરૂઆત, ઓપરેશનની શરૂઆત થઈ ત્યારની વાત છે.
હમ
હવે નેચરલી તમે સમજી શકો એમ છો કે ભાઈ એ વખતે જ્યારે આપણા સાધનો હોય તો એવા ટાંચા સાધનો હતા કે જ્યાંથી મોતિયો, મેં કહ્યું એમ મોતિયો ન્યુક્લિયસ જે છે ને, આપણે ગાદી પછી ન્યુક્લિયસની વાત કરીને પાછળની ગાદીની વાત કરી તો ન્યુક્લિયસ પણ વચ્ચેનો ન્યુક્લિયસ, એપીન્યુક્લિયસ અને કોર્ટેક્સ એ ત્રણ વસ્તુનું બનેલું છે. જ્યારે જૂના જમાનામાં મોતિયાના ઓપરેશન થતા હતા ત્યારે આપણી પાસે એવા સાધનો નહોતા કે દરેક વસ્તુને આપણે ઇન્ડિવિજ્યુઅલી ક્લિયર કરી શકીએ કે એને ઇન્ડિવિજ્યુઅલી કાઢી શકીએ. એટલે એ વખતે જ્યારે મોતિયો પાકીને સફેદ થઈ જાય, તમને સફેદ ટપકું બહાર દેખાય, ત્યારે આ ત્રણે ત્રણ સ્ટ્રક્ચર્સ એકબીજા સાથે મર્જ થઈ જાય, આખા એક જ થઈ જાય. એટલે એ વખતે જ્યારે હું મોતિયો કાઢીશ ત્યારે આખી આખી વસ્તુ એક સાથે નીકળી આવશે, મારે કોઈ સફાઈની જરૂર નહીં પડે. એટલે મોતિયો પાક્યા પછી જ કાઢી શકાય, કેમ કે આપણી પાસે સાધનો ટાંચા હતા એ વખતે, એટલે મોતિયો પાકવાની આપણે રાહ જોતા હતા. હવે તમે વિચારો, એ વખતે સાત દિવસ સુધી સીધા સુવાનું, બાર મિલીમીટરનો કાપો હતો, લગભગ કલાકનું ઓપરેશન ચાલે તમારે, આ બધી વસ્તુ હતી. ને આની સામે તો આપણે હમણાં જ જોયું કે બે મિલીમીટર, બાર મિલીમીટર ક્યાં અને બે મિલીમીટર ક્યાં, પંદર મિનિટની સર્જરી છે, ઓપરેશન પછી બધું જ કામ તમે જોડે કરવાનું ચાલુ શરૂ કરી શકો એમ છો.
હમ
એટલે આવું આવ્યા પછી મોતિયા માટે રાહ જોવાનું કંઈ સેન્સ નથી, કેમ કે તમને વિઝ્યુઅલ રિક્વાયરમેન્ટ તો તમારી છે જ, અને પહેલાંના જમાના કરતાં અત્યારે આંખની જરૂરિયાતો વધી છે, કેમ કે આપણું લાઇફસ્ટાઈલ એ રીતની થઈ છે કે આપણી જરૂરિયાતો વધી છે અને રાહ જોવાથી કોઈ ફાયદો નથી, ઓન the contrary નુકસાન છે. સિમ્પલ વસ્તુ છે કે આપણે આંખને આંખની અંદર મોતિયાને ઓગાળી દઈએ છીએ.
હા
ઓગાળવા માટે મારે શક્તિ તો વાપરવી પડે, ભલે અલ્ટ્રાસાઉન્ડ એનર્જી હોય કે લેઝર એનર્જી હોય, વોટ એવર it is, પણ એ શક્તિ મારે વાપરવી પડે.
હમ
હવે એવું કંઈ ટાર્ગેટેડ નથી હોતી શક્તિ, ખાલી મોતિયાને અંદર જ જવાની છે, આજુબાજુ સ્પ્રેડ નથી થવાની. એટલે મોતિયો જેટલો કડક કે મોતિયો જેટલો વધારે પાકેલો હશે એટલું એને ઓગાળવા માટે મારે શક્તિ વધારે વાપરવી પડશે, એટલે આજુબાજુ સ્પીલ થવાની શક્યતાઓ એમાં વધારે રહેશે.
હમ
એટલે ઉપરની નેત્રપટલને ડેમેજ થવાની કે એના સપોર્ટને ડેમેજ થવાની શક્યતાઓ જેટલો વધારે મોતિયો પાકેલો હશે એવા કેસીસમાં વધારે રહેશે, એટલે એમાં કેસીસમાં કોમ્પ્લિકેશન થવાની શક્યતાઓ વધારે રહેશે. એટલે યુઝ્યુઅલી અમે તો એવું કહીએ કે સાહીઠ પાસઠ ટકા મોતિયો પાકે ને, જે ડૉક્ટર તમને કહી શકે, આમ તો એવું પર્સન્ટેજ એવું નથી હોતું, પણ અમારામાં ગ્રેડિંગ હોય છે, ગ્રેડિંગના આધારે અમે પર્સન્ટેજ નક્કી કરતા હોઈએ છીએ.
હમ હમ
તો સાહીઠ પાસઠ ટકા મોતિયો પાકે ને તો કઢાઈ લેવો જોઈએ. હવે આમાં તકલીફ ક્યાં થાય છે તમને સમજાવું. બે પ્રકારના મોતિયા છે, એક ન્યુક્લિયોસ્ક્લેરોસિસ છે જેને અમે પથ્થરીયો મોતિયો કહીએ છીએ, અને બીજો છે ઊંધો મોતિયો જેને અમે પોસ્ટિરિયર સબકેપ્સ્યુલર કેટરેક્ટ કહીએ છીએ. હવે ઊંધો મોતિયામાં પેશન્ટને વિઝન બહુ જ ડાઉન થઈ જતું હોય છે, એટલે પેશન્ટ ત્રીસ ચાલીસ ટકા મોતિયો પાકે ને ત્યારે અમારી પાસે આવી જતો હોય છે ઓપરેશન કરવા માટે, અને અમે ઓપરેશન કરી લઈએ છીએ, એમાં કોઈ વાંધો આવતો નથી.
પથ્થરિયા મોતિયામાં લોકો એવું કહેતા હતા કે ભાઈ આમાં આંખ જતી રહે, આપણા વડવા આપણા જે દાદાઓ હોય ને કે પથ્થરિયા મોતિયામાં આંખ જતી રહે.
હા,
એમાં એવું છે કે પેશન્ટનું વિઝન છેક સુધી સારું રહે, એટલે પેશન્ટને અમારે કન્વિન્સ કરવા પડે અને પેલી મગજમાં પેલી માન્યતા ઘર કરી ગઈ પછી પાકે એટલે જ કઢાવે, એટલે મોતિયા માટે કન્વિન્સ થતા નથી હોતા અને એટલા માટે જ્યારે મોતિયો બહુ જ પાકી જાય તેમાં કોમ્પ્લિકેશન થવાની શક્યતાઓ રહેતી હોય છે. એટલે રાહ જોવાથી કોઈ જ ફાયદો નથી. ઓન the contrary મોતિયો પાકે તો સમયસર એનું ઓપરેશન કરે જો ડૉક્ટરની સલાહ મુજબ, એ ખૂબ જ જરૂરી છે, નહીંતર કોમ્પ્લિકેશન થાય, આંખ જતી રહે એવું પણ બની શકે.
બિલકુલ. એટલે તમે જે અત્યારે જ આ સવાલ અત્યારે હું પૂછવાની પણ હતી કે જો ઓપરેશન તમે નથી કરાવતા તો કેવા પ્રકારનું જોખમ આમાં થઈ શકે છે, શું થઈ શકે? સર, આ ઓપરેશનની જ્યારે આપણે વાત કરી રહ્યા છે, ઓપરેશન પછી કેવા પ્રકારની કાળજી લેવાય?
એટલે એ પહેલાં તમારા સવાલને થોડુંક વધારે કહી દઉં કે ધારો કે આપણે ઓપરેશન નથી કરાવતા તો આંખમાં ઝામર થઈ શકે, મોતિયો વેરાઈ જઈ શકે, આંખ કાઢી નાખવી પડે કે આંખ જતી રહે એવી શક્યતાઓ પણ રહેલી છે.
હા
એટલે એટલા સુધી આપણે રાહ નથી જ જોવાની, સમયસર ઓપરેશન કરવું ખૂબ જ જરૂરી છે, એ ચોક્કસ છે. હવે સારવારની વાત કરીએ તો હવે આપણી પાસે નવી ટેકનોલોજી જે આવી છે ને એનાથી પોસ્ટ ઓપરેટિવ કેર બહુ જ વધારે લેવાની એવું નથી. પહેલાં આપણે કાળા ચશ્મા પહેરાવતા હતા કે ભાઈ સનલાઇટમાં નહીં જવાનું, પંખા નીચે નહીં સૂવાનું, આપણે ઘરની બહાર નહીં નીકળવાનું, એ બધા રિસ્ટ્રિક્શન્સ રાખતા હતા.
હા
હવે અમે પ્લેન ગ્લાસીસ અથવા સફેદ ટ્રાન્સપરન્ટ ગ્લાસીસ આપીએ છીએ, કેમ કે હવે સૂર્યપ્રકાશનું કોઈ રિસ્ટ્રિક્શન નથી. સૂર્યપ્રકાશમાં તમે જઈ શકો, લાઇટ ચાલુ રાખી શકો, પંખામાં સૂઈ શકો, એમાં કોઈ જ વાંધો નથી. રૂટીન તમે બે કે ત્રણ દિવસ પછી તો મોઢા ઉપર સાબુ લગાવીને પણ નાહી શકો, માથું પણ ધોઈ શકતા હો છો. શરૂઆતના બે ત્રણ દિવસ કાળજી રાખવાની હોય છે, કેમ કે સૌથી ઉપરના લેયરને રૂઝ આવતા અડતાલીસથી બોતેર કલાક લાગે છે. એ અડતાલીસથી બોતેર કલાક પછી કશું જ વાંધો આવતો નથી. એટલે પહેલાં ત્રણ બે ત્રણ દિવસ અમે કદાચ એવું કહીએ કે ભાઈ ગળાથી નીચે ના જો, મોઢા ઉપર ખાલી સ્પંજ જેવું કરી દેજો.
હમ
ઘણા એમઆઈસીએસ કેટરેક્ટમાં તો અમે સર્જરીમાં તો અમે બીજા દિવસથી બધી જ છૂટ આપી દેતા હોઈએ છીએ, પણ સૌથી વધારે અગત્યનું છે ડ્રોપ્સ.
હમ
અને એ પેશન્ટને એ મગજમાં હોતું નથી કે ડ્રોપ્સ આટલા અગત્યના છે.
બિલકુલ.
પેશન્ટને એવું છે કે જેટલા જલ્દી ડ્રોપ્સ પતાવી શકે એટલું સારું, મારે શેના માટે ટીપા નાખવાની જરૂર છે. પણ ફિફ્ટી પર્સન્ટ કામ અમારું છે જે ડૉક્ટરને, ફિફ્ટી પર્સન્ટ કામ ડ્રોપ્સનું છે. ડ્રોપ્સ દિવસમાં લગભગ દસથી બાર વખત નાખવાના આવશે અને લગભગ દોઢ મહિના સુધી ડ્રોપ્સ ચાલુ રહેશે.
હમ
એટલે ખાસ એ જરૂરી છે કે ટીપા બરાબર પડે. અને જે રીતે કહ્યું અમે અમુક ટીપા ઓછા કરાવીશું, એવું નથી કે ચાલો બાર વખત તમે બાર વખત દોઢ મહિના સુધી નાખવાના છે, પણ જે રીતે અમે ઓછા કરાવીએ એ રીતે ડ્રોપ્સને બરાબર ન્યાય આપવો જરૂરી છે.
જી.
આંખમાં કંઈ વાગે નહીં એની કાળજી રાખવી જરૂરી છે, કેમ કે અમારો વાલ્વ્યુલર ઇન્સિઝન હોય છે, પણ બહારથી દબાણ આવશે કે બહારથી વાગશે તો ચોક્કસ નુકસાન કરશે, એ જરૂરી છે.
હા હા
આંખને બીજી કોઈ રીતે વાંધો નથી, સુવામાં પણ તમે ગમે તે પડખે સૂઈ શકો, પણ શરૂઆતના એકાદ બે દિવસ તમે ઓપરેશનવાળા પડખે ના સૂવો એની અમે કાળજી લેવાનું કહેતા હોઈએ છીએ. બાકી કોઈ મેજર ધ્યાન રાખવાનું હોતું નથી.
બિલકુલ બિલકુલ. સર, સમયનો અભાવ છે, આપણે ચર્ચા અટકાવવી પડશે, પણ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ, આપ આવ્યા અને માર્ગદર્શન આપ્યું તે બદલ.
ચોક્કસ.
Thank you so much sir. તો દર્શક મિત્રો, આ હતા ડોક્ટર તેજસ મહેતા. ઘણા બધા મુદ્દાઓ પર મોતિયા વિશે તેઓએ આજે જાણકારી આપી છે. અમે આશા રાખીએ છીએ કે ડોક્ટર તરફથી આજે જે માર્ગદર્શન મળ્યું છે તે તમને પણ ખૂબ જ ઉપયોગી સાબિત થયું હશે. આવતીકાલે એક નવો વિષય ફરીથી હું મળીશ. રજા લઈશ. નમસ્કાર.